टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
જૂનાગઢના ભવનાથ મંદિરના વહીવટને લઈ છેલ્લા ઘણા સમયથી ખૂબ જ વિવાદ ચાલી રહ્યો હતો. હરિગીરી બાપુ અને મહેશગીરી બાપુ વચ્ચેનો વિવાદ હંમેશા ચર્ચામાં રહેતો હતો. નીત નવા આક્ષેપ પ્રત્યાક્ષેપ થતા આખરે આ વિવાદના મતપૂડા વચ્ચે સત્તાની ચાવી હવે સરકાર હસ્તક આવી ગઈ છે. ભવનાથ મંદિરના મહંતની સમય મર્યાદા પૂર્ણ થતા વહીવટી તંત્ર દ્વારા આ મંદિરને પોતાના હસ્તક લેવામાં આવ્યું છે અને વહીવટદારની નિમણૂક કરવામાં પણ આવી છે. પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલે મંદિરના દર્શન કરીને સત્તાવાર રીતે ચાર્જ સંભાળ્યો. તેમણે સૌથી પહેલા મંદિરમાં ભગવાન અને ભવનાથ મહાદેવના દર્શન કર્યા, ત્યારબાદ મંદિરની હાલની પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું. અગાઉ મહંત હરિગિરીજી મહારાજ મંદિરમાં સેવા આપતા હતા, પરંતુ તેમની સમયમર્યાદા પૂર્ણ થતાની સાથે ભવનાથ મંદિર અને તેની ટ્રસ્ટ સંચાલિત મિલકતોના વહીવટની જવાબદારી હવે તાત્કાલિક અસરથી વહીવટી તંત્રને સોંપવામાં આવી છે. મહંત હરિગીરી હવે મંદિરમાં નહીં રહી શકે, તેમને મંદિર ખાલી કરવાની નોટિસ આપવામાં આવી છે. આગામી સમયમાં ભવનાથ પરિસરમાં સતત સફાઈ, સુરક્ષા, પાણી, લાઇટ અને દર્શનની યોગ્ય વ્યવસ્થા સહિતની સુવિધાઓ પર વધુ ધ્યાન આપવામાં આવશે અને શ્રદ્ધાળુઓ માટે ભક્તિમય વાતાવરણ ઊભું કરવામાં આવશે. ચાર્જ સંભાળતાની સાથે જ પ્રાંત અધિકારીએ કહ્યું કે મંદિરનો વિકાસ હવે પૂરપાટ ઝડપે થશે.
મંદિરમાં આજુબાજુનું પરિસર અને તમામ જે મિલકત છે એમાં ઊંડાણથી અને ડીપ ક્લિન્ઝિંગ એટલે કે ઊંડી સાફ સફાઈની એક પ્રક્રિયા થાય અને મંદિર પરિસર છે એ એકદમ ચોખ્ખું થઈ જાય એના માટે થઈ અને આજે અહીંયા સફાઈ એજન્સી અને એમના માણસો કામ કરી રહ્યા છે, એનું નિરીક્ષણ કરી રહ્યા છીએ. આ ઉપરાંત જે મંદિર પરિસર છે એ મંદિર પરિસરની પણ એક પ્રાથમિક નિરીક્ષણ અમારા દ્વારા અને અમારી ટીમ દ્વારા કરવામાં આવ્યું છે. એના માટે થઈને આજે આ મંદિરમાં મુલાકાત લેવામાં આવી છે અને એમાં જે પણ જગ્યાએ સાફ સફાઈ અને બીજી જે કંઈ જરૂરિયાત છે નિરીક્ષણ કરી અને આગળની કાર્યવાહી માનનીય કલેક્ટર સાહેબની સૂચના પ્રમાણે કરવામાં આવશે.
જો કે મંદિરની સત્તા સરકારને સોંપાયા બાદ પણ મહંતોનો આંતરિક વિખવાદ હજુ યથાવત છે. વહીવટદારે ચાર્જ સંભાળ્યા બાદ મહેશગીરી બાપુ સામે આવ્યા. તેમણે સરકારનો આભાર માન્યો, પણ મહંત હરિગીરી પર ગંભીર આરોપોનો મારો ચલાવ્યો. તેમણે આક્ષેપ કર્યો કે મહંત હરિગીરીની મુદ્દત પૂરી નથી થઈ, પણ ભવનાથમાંથી તેમની હકાલપટ્ટી કરાઈ છે. હરિગીરીએ ભ્રષ્ટાચાર કરીને મહંત પદ મેળવ્યું હતું તેવો મહેશગીરીએ આક્ષેપ કર્યો. તેમણે કહ્યું કે હરિગીરીએ ગેરરીતિથી બાંધકામ કર્યા અને હિસાબોમાં પણ ગેરરીતિ કરી છે. આ ઉપરાંત હરિગીરીને જેલના સળિયા ગણાવવાની પણ મહેશગીરીએ ચીમકી ઉચ્ચારી. તેમણે મીડિયા સમક્ષ હરિગીરી પર કેવા પ્રકારના આક્ષેપો કર્યા તે પણ સાંભળો.
મને ઇજ્જતની જરાય પડી નથી સાહેબ. હવે તો ફક્ત આ જીવન સત્ય માટે અને ધર્મ માટે જીવવું છે. મેં પહેલાં જ કીધું હતું અને એ નક્કી કર્યું છે, નીકળી પડ્યો છું, નીકળી પડ્યો છું. અને આ લડાઈ બધા માટે પતી ગઈ હશે, મહેશગીરી માટે હજી પતી નહીં. હરિગીરીને જ્યાર સુધી હું જેલમાં નહીં નખાવું ત્યાર સુધી હું શાંત નહીં બેસું. એણે અન્યાય કર્યો છે, એણે અધર્મ કર્યો છે અને એનો વિનાશ કરીશ, કરીશ અને કરીશ. અધર્મનો અને અસત્યનો. નિર્દોષ સાધુઓને તમે બહિષ્કારની ને એવી બધી ફાલતુ વાતો, તમે બહિષ્કાર કર્યો, બહિષ્કાર કર્યો, તો કાલે તમે એમ કેમ કહેતા હતા કે અમારે અખાડે કે સાધુએ? ડબલ ડબલ ગેમ રમો છો.
હવે સવાલ થાય કે કેવા સંજોગોમાં સરકાર મંદિરને પોતાના હસ્તક લેતી હોય છે? સામાન્ય રીતે અનુચ્છેદ 25 અને 26 ધાર્મિક સ્વતંત્રતા અને ધાર્મિક સંસ્થાઓના વહીવટનો અધિકાર આપે છે, પરંતુ જાહેર હિત, નૈતિકતા અને શાંતિના આધારે સરકાર નિયમન કરી શકે છે. મળતી માહિતી પ્રમાણે જો મંદિરનો વહીવટ ખરાબ હોય તો તેવા સંજોગોમાં મંદિરનું સંચાલન સરકાર પોતાના હસ્તક લઈ લે છે. ટ્રસ્ટીઓ મંદિરનું સંચાલન યોગ્ય રીતે ન કરતા હોય તેવા સંજોગોમાં મંદિરની કમાન સરકાર પોતાના હસ્તક લઈ લે છે. નાણાંનો દુરુપયોગ થતો હોય તેવા સંજોગોમાં મંદિરની સત્તા સરકાર પોતાના હસ્તક લઈ શકે છે અને સતત ભ્રષ્ટાચારના આક્ષેપો થતા હોય તેવા સંજોગોમાં સરકાર હસ્તક્ષેપ કરી શકે છે. ખાસ કરીને મોટા મંદિરોના વહીવટમાં ઘણીવાર આવા પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે અને તેના જ કારણે સરકાર તેમાં હસ્તક્ષેપ કરતી હોય છે, જેથી મંદિરનું સંચાલન અને વ્યવસ્થા યોગ્ય રીતે થઈ શકે. ભવનાથ મહાદેવ મંદિર પણ હવે સરકાર હસ્તક આવતા ત્યાં વ્યવસ્થાથી લઈને સુરક્ષા સુધી તમામ બાબતો પર ધ્યાન આપવામાં આવશે. ખાસ કરીને શ્રદ્ધાળુઓને કોઈ મુશ્કેલી ન પડે તે માટે આગામી સમયમાં વ્યવસ્થાઓ ઊભી પણ કરવામાં આવશે. અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.